હજુ કરદા પ્રથાના આંદોલનના સમાચાર તાજા છે ત્યાં અન્ય એક આંદોલનની શરૂઆત થવા જઈ રહી છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેતી અને ખેડૂત બચાવ સત્યાગ્રહની જાહેરાત કરવામાં આવી છે. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકનું સત્યાનાશ વળ્યું હોવાથી અમરેલી જિલ્લા કોંગ્રેસ હવે સરકાર સામે વિદ્રોહ કરવાની શરૂઆત કરી છે. કોંગ્રેસનો આ સત્યાગ્રહ શું છે, વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. કરદા પ્રથાથી પરેશાન ખેડૂતો હવે કમોસમી વરસાદથી પરેશાનીમાં મુકાયા છે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં તો 15 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તેવામાં જગતના તાતને ચોધારા આંસુએ રડતા આપણે સૌએ જોયા છે. સરકારની ખેડૂતોની સહાય આપવાની જાહેરાત કરવા છતાં ખેડૂતો સરકારનો વિરોધ કરી રહ્યા છે અને હવે શાંત બેઠેલી કોંગ્રેસ પણ ખેડૂતો માટે રસ્તે ઉતરવાની છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેતી અને ખેડૂત બચાવો સત્યાગ્રહની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં આ વખતે ખેડૂતોનું રાજકારણ કેન્દ્ર સ્થાને રહેવાની છે તે વાત ચોખ્ખી દેખાઈ રહી છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી આ સત્યાગ્રહની અધ્યક્ષતા કરશે. તેઓ 3 નવેમ્બરથી 8 નવેમ્બર સુધી અમરેલી જિલ્લાના વિવિધ તાલુકાઓમાં જઈ લીલો દુષ્કાળ જાહેર કરવો, ખેતીનું સંપૂર્ણ પાકનું ધિરાણ માફ કરવું, કૃષિ ઉપજો ઉપરના તમામ કરવેરા રદ કરવા અને પાણીપત્રકની સરકાર રાહે નોંધ કરવી જેવા મુદ્દાઓ પર સત્યાગ્રહ કરશે. આમ આદમી પાર્ટીના કરદા પ્રથા વિરુદ્ધના આંદોલનને ખેડૂતોની સમસ્યાને વાચા આપતા હવે કોંગ્રેસ પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.